માતાજી મિત્રો, ફરીવાર આપણે બીજો વીડિયો લઈને આવી ગયા છે અને આપણે બીજી પણ પાવર બેક જે ખુલી ગઈ હતી, જે આ રહી હતી, આપણે કંપનીનું નામ તમને દેખાડી દઉં. એ પછી આ આપણે 10,400 એમએચની પાવર બેક છે અને 5 વોલ્ટ પાવર કાઢે છે અને 2 એમ્પિયર ને અહીંયા પણ એનું મૂકેલું છે. આપણે મીટરમાં તો સેલ બેલ ચાલુ દેખાડે અને ચાર્જિંગમાં મૂકી દો, ચાર્જિંગ આમાં થતું નથી. આપણે ખાલી એલઈડી થાય, બાકી ચાર્જિંગ થતું નથી, એટલે આપણે ખોલવાની છે. ફટાફટ ખોલીને તમને દેખાડી દઉં. એ સિવાયને આપણે આ પણ બે એલઈડી લાઇટ લાવ્યા છે, આ પણ આપણે ચેક કરવાની છે. હજી સુધી ચેક કરી નથી કે ચાલુ છે કે બંધ. પહેલાં આપણે આના કવર કાઢી નાખશું, તે પછી ચેક કરશું સાફ સૂફ કરીને. એને આપણે બીજા વિડીયોમાં દેખાડશું. બાકી આપણી પંખી પડી જઈ અહીં મૂકી દીધી છે, સાઈડમાં જ રાખી દઉં. તે સિવાયનું આપણે જે એરબડ લાવ્યા હતા એ પણ ખોલી નાખ્યું છે. જો આમાં પણ આ બેટરી જ પતી ગઈ છે, આમાં બેટરી નાખી દે એટલે ચાલુ છે. આપણે એનો પણ આપણે અલગ વીડિયો બનાવવો પડશે, કેમ કે આ વીડિયો બહુ લાંબો થઈ જાય છે. એટલે હાલો ફટાફટ આપણે જે આનું કામ કરવાનું છે ફટાફટ ચાલુ કરી નાખી. ચાલુ એટલે પહેલાં તો આપણે ટેપ તોડી નાખશું. જો ફાઇનલી આપણે ટેપ ઉખેડી નાખી છે. ફાઇનલી આપણે આનું જે કાંઈ મસાલો હતો એ બધો બારો કાઢી નાખ્યો, એટલે કે સર્કિટ. બાકી અહીંયા કણ આપણે લખેલું છે એક લિથિયમ સેલ 1200 એમએચનો છે. તે સિવાય આ છે સર્કિટ. જો આપણે અહીંયા મીટરના છેડા અડાડી તો મીટરમાં તો દેખાડે છે કે ડટ્ટામાં પાવર છે. આપણે એક હાથે તો હરખું નથી આવતું, પણ તોય તમને દેખાડશું. વીડિયો ઉતારવામાં મુશ્કેલી થાય છે અને કોઈ એવો માણસ પણ નથી કે મદદ કરે, કેમ કે આમાં આપણે આગળ જઈ ન સારું લાગે. જો ફાઇનલી ડટ્ટામાં પણ પાવર છે ખરો અને આપણે એની માથે ચાલુ કરીને જોઈશું. જેમ કે રિંગ લાઇટ છે, ચાલુ કરવા માટે આપણે વાયરિંગ કરવું પડશે. ખાલી તમે 5 મિનિટ ખમો, ફટાફટ વાયરિંગ કરીને તમને દેખાડું. વીડિયો જોતા રહીજો, જરા પણ આપણે આમ વીડિયો આગળ ન વધારતા આપણે ફટાફટ દેખાડી દઈ. ફાઇનલી આપણે શેડા મારી દીધા છે. થોડુંક આપણે આખું લઈ લઈશું જે નડતું હોય. જો ફાઇનલી અહીંયા કણ આપણે સર્કિટ કાઢીને છેડા મારી દીધા છે ને આ છે રિંગ લાઇટ, જે આપણે આમાં જો કાયદેસર રીતે લાઇટ આવી ગઈ છે.
આપણે વાયર જરા જરા કાઢ્યા એટલે બરાબર છેડા લાગી ગયા નતા. બાકી જો સેલ તો એકદમ ચાલુ છે ચારે ચાર. બાકી સર્કિટમાં ગમે એ લોચો છે, આપણે ચેક કરી જોઈએ એકવાર. ફાઇનલી આપણે આની સર્કિટ જ ખરાબ છે એટલે સર્કિટ આપણે કાઢી નાખેલી છે. અને આ જે એનું સોકેટ છે એટલે આપણે કામ આવ્યું હતું એટલે અહીંથી આપણે આટલું કાઢી લીધું છે. બાકી આ સર્કિટ ખરાબ છે એટલે આ પાવર બેકમાં કંઈક જુગાડ કરીને બીજી સર્કિટ બેહારવી પડશે. બાકી લિથિયમ સેલ એકદમ ચાલુ છે. બાકી જો લિથિયમ સેલ ચારે ચાર ચાલુ છે આપણે. જો હવે ફાઇનલી રિંગ લાઇટ થાય છે. જો લિથિયમ સેલ તો ચાલુ છે આપણે. બાકી આપણે બીજા વિડીયોમાં મળી, કેમ કે આ વિડીયો બહુ લાંબો થઈ જશે. જય માતાજી.